વહેલી સવારથી વરસાદ વરસી રહ્યો છે અને રાજકોટની આજી નદીના ડેમનું લેવલ પણ વધી ગયું છે. આજી નદી બે કાંઠે વહી રહી છે. રાજકોટની આજી નદી કે જેમાં પાણીનું લેવલ વધ્યું છે. નદી બે કાંઠે વહેતા હાલ રસ્તો બંધ કરવામાં આવ્યો છે. નદીના કિનારાના તમામ ગામોને હાલ એલર્ટ પર રાખી દેવામાં આવ્યા છે. રામનાથ મહાદેવ તરફનો રસ્તો પણ બંધ કરી દેવામાં આવ્યો છે. રાજકોટની આજી નદીની વાત કરી રહ્યા છીએ આપણે. હાલ જે દ્રશ્યો આપે જોયા એ આજી નદીના હતા. નદી હાલ બે કાંઠે વહી રહી છે. નદીમાં હાલ ઘોડાપુર જેવી પરિસ્થિતિનું નિર્માણ થયું છે. રાજકોટની આજી નદી કે જેમાં પાણીનું લેવલ વધ્યું છે. આજી નદીમાં ઘોડાપુર જેવી સ્થિતિનું નિર્માણ થયું છે. નદી બે કાંઠે વહેતા હાલ કેટલાક રસ્તા બંધ કરવામાં આવ્યા છે. તો નદી કિનારે રહેતા તમામ નદી કિનારે વસેલા તમામ ગામોની સાથે તમામ રહેણાંક વિસ્તારોમાં હાલ એલર્ટ જાહેર કરવામાં આવ્યું છે. રામદેવ મહાદેવ તરફનો રસ્તો પણ બંધ કરવામાં આવ્યો છે.
રાજકોટમાં મેઘરાજા મન મૂકીને વરસી રહ્યા છે અને તેના કારણે નદી નાળા તો છલકાયા જ છે, પરંતુ રાજકોટ શહેરની મધ્યમાંથી પસાર થતી આજી નદી છે તેની અંદર પણ ઘોડાપુરની શરૂઆત થઈ ચૂકી છે. આપ આ જે દ્રશ્યો જોઈ રહ્યા છો એ રાજકોટ શહેરની મધ્યમાંથી પસાર થતી આજી નદીના દ્રશ્યો છે. રામનાથ મહાદેવનું જે સ્વયંભૂ મંદિર છે એ પણ આ જ આજી નદીના કાંઠે બિરાજમાન છે અને આ રામનાથ મંદિરનો ઘાટ છે કે જ્યાં ચારે તરફ પાણીનું ઘોડાપૂર જોવા મળી રહ્યું છે. ઉપરવાસની અંદર સારા એવા પ્રમાણની અંદર વરસાદ થયો છે અને હજુ પણ સતત વરસાદ વરસી રહ્યો છે. આટલા મોટા પ્રમાણની અંદર વરસાદ વરસવાના કારણે આખા શહેર અને આસપાસના વિસ્તારમાંથી જેટલું પણ પાણી આવી રહ્યું છે એ આજી નદીની અંદર ઠલવાઈ રહ્યું છે અને તેના કારણે અત્યારે અહીંયા પૂર જેવી સ્થિતિનું નિર્માણ થયું છે. સતત પાણીની આવક થવાના કારણે મંદિર તરફ જવાનો જે રસ્તો છે ત્યાં બેરિકેડ મૂકી દેવામાં આવ્યા છે. મોટા પ્રમાણની અંદર લોકો અહીંયા શ્રાવણ મહિનામાં આવતા હોય છે, ખાસ કરીને જન્માષ્ટમીનો તહેવાર છે ત્યારે પણ આવતા હોય છે, પરંતુ ભારે વરસાદના કારણે અહીંયા લોકોની સંખ્યા ખૂબ જ પાંખી જોવા મળી રહી છે અને સાથે જ તંત્ર દ્વારા અહીંયા બેરિકેડ મૂકી સ્થાનિક લોકોને અહીંયા કોઈ પણ અનિચ્છનીય બનાવ ન બને એટલા માટે લોકોના પ્રવેશ ઉપર પ્રતિબંધ મૂકી દેવામાં આવ્યો છે. હજુ પણ સતત ઉપરવાસની અંદર વરસાદ છે અને દર વર્ષે ચોમાસાની અંદર આજી નદી છે સ્વયંભૂ રામનાથ મહાદેવને અભિષેક કરતા હોય તેવા દ્રશ્યો જોવા મળતા હોય છે, પરંતુ અત્યારે આપ જે દ્રશ્યો જોઈ રહ્યા છો અહીંયા લોકો સલામત રીતે ઊંચા ખસી ગયા છે અને સાથે જ આ નદીનો જે પ્રવાહ છે તેને જોઈ રહ્યા છે. રાજકોટવાસીઓ આમ પણ સારા વરસાદની રાહ જોતા હતા, પરંતુ વરસાદ નહોતો વરસ્યો. છેલ્લા બાર કલાકથી રાજકોટની અંદર સારા એવા પ્રમાણમાં વરસાદ વરસી રહ્યો છે એટલે લોકોની અંદર પણ આનંદ છવાયેલો છે, ખેડૂતોમાં ખુશી છે, પરંતુ હજુ વરસાદ સતત વરસી રહ્યો હોય લોકોની મુશ્કેલી સર્જી રહ્યો છે. કેમેરામેન સાથે મયુર સોની, Sandesh News, Rajkot.